ધૂળેટી ના દિવસે કલર ઉડાવવા બાબતે થયેલા ઝઘડામાં પોલીસ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તરત કાર્યવાહી હાથ ધરી અને ચારેય આરોપીને ઝડપી પાડ્યા હતા દિવસે સચિન ગૌતમ નામના યુવક સાથે આરોપી વચ્ચે કલર ઉડાવવા બાબતે તર્ક વિતર્ક થયો હતો વાત વધતા આરોપીઓએ યુવાન पर हिंसक हुमो करत જેના કારણે તેને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો ઘટના બાદ યુવકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેના આધારે પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી અને તેમને ઝડપી લીધા હતા પાંડેસરા પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કૈલાસનગર વિસ્તારમાં કર્યું જેથી તેમણે સ્વીકાર્યું કે તે યુવક પર હુમલો કર્યો હતો તદંતર પોલીસે ચાર આરોપીઓને જાહેરમાં લાવીને લોકલ ઓથોરિટીના અધિકારીઓને સ્થાનિક લોકોની હાજરીમાં ઉઠક બેઠક કરાવી આ પ્રક્રિયા દરમિયાન આરોપીઓએ પોતાનું કૃત્ય સ્વીકારીને માફી માંગી હતી